તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો જય માતાજી. તો આપણે વિડીયો બનાવવા આવી જઈએ. આ જો પાછો ઢૂબો કાકો. હા, એ તો કોઈ કેટલા દાડા આવ્યા હો, તમને તો એવું બોલતા આવડતું નહીં કોઈ યાર.
ઉભા રે. આ વાહન બોલાય કે મને પછી બોલું છે.
તો પાછળ આપણે એક્ટર બધા ઊભા.
તો જય માતાજી મિત્રો, દિવાળી પછી
એક એક મહિનો થઈ ગયો ને મારા, એક મહિનો થઈ ગયો.
હા
આજ આવ્યો, આજ કોમેડી બહુ ફૂલ કોમેડી આવશે વિડીયો.
હમ મેન રોલ જ ઈવાનો છે આજે, એટલે તમને વિડીયો કેવો લાગે એ કહેજો. અને હમણાં દાડાનું શૂટ આવતું નહોતું, કારણ કે અમારા વિક્રમજીના જે ભા હતા એમનું મૃત્યુ થયું હતું એટલે નહોતા આવતા વિડીયો.
મુક્તિ પામી ગયા હતા.
અને આજ આજ હવે દસ બાર દાડા થઈ ગયા એટલે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું અમે. એટલે તમને વિડીયો કેવો લાગે અને હવે થોડા અપડેટ થઈને આવીશું, એમ જે હતું એના કરતાં થોડા અપડેટ થઈને આવીશું.
શેર કરજો સર.
તમારે આમાં હવે પ્રેઝન્ટ થાય થવું અમે.
નવા અંદાજમાં આવશું કોક.
તો તમને વિડીયો કેવો લાગે એ કહેજો. હવે મારા ભટ્ટો ભાઈ બે શબ્દો કહે.
તો જય માતાજી મિત્રો, ઘણા દિવસે આજે દિવસના શૂટિંગમાં આવ્યા. તો આ વાલા કાકાએ કીધું એમ જ કોક નવા અંદાજમાં નવી કોમેડી લઈને આવશું, ફૂલ હસાવશું, ફૂલ કોમેડી કરશું. તો સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ચેનલને બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી, જય સતીમાં.
તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
તો અમારા ઢુબો કાકો એક ગીત ગાહી,
ગઈ નાખો, ગઈ નાખો, ઘણા દાડા આયા,
જે ગાવું હોય.
ગઈ નાખો.
ભાડા ના ખૂટે ને બંગડી લીધી ને ભાડા ના ખૂટ્યા.
વાહ વાહ વાહ.
તો ચાલો હાલો ભાઈ, એ ગાય લીધું એને ગીત. તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી.
બંગડી લીધી ભાડા ના ખૂટ્યા.
જય માતાજી મિત્રો, એક કટની શરૂઆત કરવા અમે નીકળી ગયા છીએ. તો આ
પહેલો કટ લેવા અમારા ગોગા મહારાજના મંદિરે આવ્યા છીએ.
હા તો
તો તમને જોતા રહેજો કટ સેવા આવે, તમને લાઈવ શૂટિંગ પણ બતાવતા રહીશું.
હમ અને આ વિડીયો કોમેડીથી ભરપૂર આવશે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બે બે છે ને,
અને અમારા વાલા કાકાનો પહેલો કટ છે, તો સપોર્ટ કરજો વાલા કાકાને.
બે બે છે.
એક મહિને આવ્યા છે એટલે.
વાહ,
દરેક વિડીયોની શરૂઆત છે ને એન્ટ્રી આપણી જ હોય,
હા, મારે વાલા કાકાની હોય, પણ આ વખત વાલો કાકો એકલા હ, એટલે વાલા કાકા ધુવો કાકો બે હ,
આગળ જોતા વિડીયો.
કેમ કે વિડીયોની શરૂઆત મારાથી થાય અને એન્ડે મારાથી જ
અને એન્ડ ડે અમારા જ થાય.
એવું છે.
હા, એન્ટ્રી તો આમ
કેમ કે બધા જે કાંડ કરવા વાળો હોય ને એ હું જ હોય, એટલે શરૂઆત મારી હોય ને એન્ડે મારો જ હોય.
હા, મને
કાંડ બધો મારો જ હોય છે, બધા વિડીયોમાં કાંડ મારો જ હોય.
અને સપોર્ટમાં હું હોય હું એના હંગાત.
પાણી આવ્યું ને હાલે પાણી પાણી આવ્યું ને, આવ્યું છે, આવ્યું છે.
કઈ નહીં આવે.
તો ઢુવા કાકા બે શબ્દ.
બે શબ્દ.
બે શબ્દ આવે.
તો પહેલી વાર રવિવાર ભરવા ગયો તો કોકને હારે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે.
મારી પાસે એ તો જગત આખું જોણે મારી વેળા
તો જય સધીમાં.
બંગડી લીધે ભાડાનો ખૂટે એમ કહેવાનું, એવું આવે.
વાળી કને. હા, એ તો જગત આખો જોણે મારી વેળા વાળી કોણે.
સ્ટાર્ટ.
એ હજી ચીકી અલ્યા, તે તો તારા મહાના ઘેર મારી આબરૂ કટાયું કરીને મેલ્યું છે.
અને આબરૂ ઘટાડે એવું કર્યું
આ તન તારા ડેડા તો જો લુગડો કેવો પહેરે તે
જે નવા નહીં.
નવો તો નહીં, ઉપર મારી આબરૂ કટાવ એવો કરે છે.
ઓ તારે પેટી ફેક પહેરીને આવ્યો તો કે નવા પહેરીને આવ્યો કે મારી આબરૂ જાય.
ઓવો તું તો પેલા શોરૂમમાં નવો સોડાઈ લાવે ને પેટી
તાન શોરૂમમાં નવા સોળાયેલા હમણાં પમદાર.
એટલે શોરૂમમાં ના મળી, એ કપડાની દુકાન એમાં મળી.
એટલે તમારે લઈ જવાના એમ ને મન
લઈ જવાનું કે ના પાડી, પણ તારા ડેડા તો હું લઈ જાઉં તો ઉપર મારી આબરૂ જાય.
બધા મોહલ્લા કાઢવા માંડે હવે કે જૂના કપડા પહેરીને આવ્યો આમાં.
સારું મોહલા કાઢું હેડ મારા હંગાત આવી ફેતો ને તને એવો આમ તું કદી મારા હંગાત આવી ના ને એવું કરવું હે.
હા રેડ
હેડ તું આમ આ હંગાત થઈ ગયા, આ હંગાત થઈ ગયા, જો હંગાત થવાનું શું આવે છે બધું?
નહીં લઈ જવા.
આ હેડ ને ભાઈ, હેડ તું મારા હંગાત.
કટ પડ્યો.
જો પેલો આ કચરો પાડી કે તો સાપો ખોળવા જતો રહ્યો. એટલે તમે બૂમ પાડી ગયા એટલે કે કાકા હું સાપો વેણું. ચલો સ્ટાર્ટ.
એટલે તને આય
હા કાકા, સાપો વેણવા
એવું લાગ્યો એટલે નહીં બેની તારી સાપો તું માયો માયતું
રમવા જોવી માર.
હું રમવા હું તો મારો કોક બોલો ના તું મને હમણાં
માર સાપો રમવા થઈ કે કણ
સાપો નહીં રમતી હવે તું નેનું નહીં કઠાળા જેવડું થયો.
ને તો હું ત્યાં ગધેડા જેવો થયો.
આ ઇટમાં નેનો એ બકા ઉંમરમાં તો નેનો નહીં થયો.
તો રમેકડા લઈ આલો પછી આગળ જઈ.
આ તાર મહાન કી તાર મહાન ઢકલો રમેકડો લઈ આવશે તને.
અરે
હે લોહી પીજું લાવ તે હંગાત હેડ બના બનો.
અને દુકાન આવે એટલે મને ભૂખ લાગી હે પડે કુ.
હા લઈ આલું પાર્લેજી હેડ ને
પાર્લેજી તો ના ખવાય,
તો હું લઈ આલું તાર?
પાર્લેજી તો.
હા, તો જય માતાજી મિત્રો. એક કટ પડી ગયો અમારા વાલા કાકાના જબ્બર હસા.
અરે હાલ આયો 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 મામા આયો.
પાર્લેજી તો પૂછો પાર્લે પાર્લેજી.
આ મમા, આ મમા, આ મમા, આ મમા, આયે.
મમા નહીં, મા મા ડાયરેક્ટ જઈને બેઠો.
માહો કે કા
આપણે મોંમાં રાખવાનું છે.
કે જઈને આયા ને બધે જઈને આયા ફરી.
એ છોકરાઓ સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ઉભા રહો, કન્ફર્મ કરવા દેવું કરે.
એ વાંધો નહીં, છોકરો કરે દુકાન પર. સ્ટાર્ટ.
કાકા, દુકાન આવી.
દુકાન આજ શું કરું?
પડે કુલિયાળો, મને ભૂખ લાગી હે.
અલા બેન આ રોકા એ તો ઓકે એ તો લઈ લે તું, વન કર આટલી આવાલ એ દુકાન પર પૈસા થાય. હા તો લઈ લે, લઈ લે, તમારે લેવાનું લઈ લે.
અરે છોડી આપી દીધી બકા.
પિન્ટુ નો આરોટ આઈએ રે, તો પિન્ટુ નો આરોટ આઈએ.
કરતા છે.
હેલો ગાઈસ, આ બધી પબ્લિક જોવા આવી છે, જુઓ.
કાકા, દુકાન આવી.
એ દુકાન આજ હું શું કરું?
કીધું નતું કે પડે ખાવું હે?
ભલે તું નહીં બેટા, પાર્લેજી લઈ લેવાનું.
પાલજી નહીં ખાવું જો હું તો.
એટલે હું કહું મળી જા.
ના, પડે જ લેવું યાર તમે આ બાજુ.
અલ્યા ઓને તારે નહીં લેવું પડે. એ ભાઈ, પાર્લેજી આવી તું.
પાર્લેજી નહીં ખાવું.
એટલે મોલ ને કહું તોડી નાખશે હમણાં.
આવું લેવું.
એ ના લેવાય યા, ચીકુ લાગે ને તું. હા હા, એવું કરે તું.
જો જીગું નહીં ખાવું હું તો આમ બેઠો આજે નહીં મારે તો ખાવું પડે.
અલ્યા અલ્યા, તું આ પારકા ગોમમાં મારી આબરૂ કઢાવરાયેલા તું.
ના, મેલું ને આવો ગાંઠ તો આવે.
અલ્યા પણ કટ બી તું નહીં લે, તું હું કોણ પાર્લેજી લઈ લે લો ખા.
આવું નહીં આવે.
અલ્યા એ ના લેવા લે, હું કોણ
જો મારે નહીં ખાવું પાર્લેજી તાર.
લઈ લે મારા.
એ લેવાનું નહીં યાર,
તું આ દુકાન વાળો એવું મને બોલવા માંડ્યો તારા લીધે આમ તું આમ લઈ લે ને.
તે કાકો ધંધો કરવા નહીં દેતા. એ
એ કાકો નહીં દેખાતો ઉંમર બાબુ જો.
જો આમ જો, એટલે તારા કરતી નાનો હે ને.
લઈ આલો પેલું માથે લેવું તો.
હા ભાઈ, આવજે ને, જે લેવું આવજો.
કઈ લેવું કે
લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
આ પણ આમ તેમ ગાળો.
શું લેવાનું?
અરે અરે,
એક કે બે?
એક
હવે ન્યા કર, ન્યા કર તું, ન્યા કર, ન્યા કર. યા જો તારા પર આમ લોહી પી ગયું હે.
બીજું લઈ આવજો.
નહીં લેવું હેટ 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 હેટ.
જો મને જ્ઞાન નહીં આપું મારે.
જે આદમી હું આમ તું મને
નહીં આપું, નહીં આપું, નહીં આપું, નહીં આપું મારે તો.
જા જા તારા અલે પણ તારા માખાના ઘેર જવાનું હેડ.
વાહન કેમ
તો જય માતાજી મિત્રો, અમે વાલા કાકાની એક્ટિંગ કાલે જો છો. આ
મેં તો કીધું તું એવું જ પર ભાઈ.
એ તો વાંધો નહીં
અમે ઢુબા કાકાની એક્ટિંગ આજ જોરદાર હતી. એવું વાલા કાકા કેવું રહ્યું પરફોર્મન્સ?
ભાઈ.
અરે
પિન્ટુ, તો જય માતાજી મિત્રો. આ પહેલી વખત આટલી બધી પબ્લિક ભેગી થઈ ને પિન્ટુ કાકા એમ કે અમારા વિષ્ણુભાઈએ આબરૂ કાઢે એવું કર્યું નહીં.
પણ તારું કરવા બરાબર તારા તારા બાળકો ગામમાં.